Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું સરસ મજાનું મોર્નિંગ રૂટીન જે છે એ સ્ટાર્ટ થઈ ગયું છે અને સવાર સવારમાં આપણે ગાર્લિક બ્રેડ તો નહીં પણ એવી બ્રેડ બટર ને એવું થોડું ઘણું મસાલા મિક્સવાળી બ્રેડ ખાઈ લીધી છે, જેની સાથે રાઈસ ખાધેલા છે આપણે વઘારેલા અને ચા દૂધ. તો બસ આવું આપણું બ્રેકફાસ્ટ હતું, એન્જોય કરી લીધું છે અને હવે બેઠા છીએ એકદમ મસ્ત ફ્રેશ થઈને. હવે આપણે સામાન ને એવું બધું લેવા જવાનું છે. હમણાં તો બે ત્રણ નહીં પણ ત્રણ ચાર દિવસથી vlog જ નહોતો ઉતાર્યો, ટાઈમ નહોતો મળતો અને પ્લસમાં જોબના થોડા ઘણા કામકાજ હતા એટલા માટે એમાં ને એમાં હતા. અને પછી હવે એક્ઝામ આવે છે તો એનું કંઈક કરવું પડે, <laughs> જેના માટે કાંઈ ટપો પડતો નથી. I think બધા સ્ટુડન્ટ છે ને અત્યારે રિલેટેબલ હશે આ સિચ્યુએશનથી મે બી, કે મોસ્ટલી અત્યારે બધાને એક્ઝામ આવતી જ હશે એમ. તો એવું એવું છે, પરાણે ભેગું કરી જેવું છે એમ તો એમ છે. પણ તોય હવે ઘરમાં સામાન ઘણા ખૂટી ગયા છે અને લેવા પડે એમ જ છે, એટલે આજે ત્યાં જશું આપણે. પ્લસમાં એચ એન એમમાં સેલ હાલે જેવું સાંભળ્યું છે અમે એમ, તો ત્યાં આટો માર લેવું. પ્લસમાં બેંકનું કામ છે તો ત્યાં જશું. તો આવો માહોલ છે. તો અત્યારે હવે થોડીક વાર બેસીએ, પછી ટ્રેનનો આપણે ટાઈમ ટેબલ જોઈને નીકળી પડીએ. બસ બીજું તો નવીનમાં તો આવું જ ચાલી રહ્યો છે અને તડકાનું વાતાવરણ છે. હવે સમર આવી ગયો છે પૂરેપૂરો, સો it's nice. તો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ રસ્તા ઉપર અને ટ્રેન આવી ગઈ છે આપણી ટ્રામ. તો ચાલો એમાં ચડી જઈએ ને પછી આપણે લોકો નીકળીએ બેંકે જવા. અત્યારે પહેલા બેંકનું કામ કરી નાખીએ, કેમ કે બેંકમાં તો હું ફિક્સ ટાઈમ હોય એટલે. તો ચાલો હવે ચડી જઈએ આપણે ટ્રામમાં. તો ગાઈઝ, આપણે બેંકનું કામ પતાવીને અહીંયા આવી ગયા હતા ડીએમમાં. થોડો ઘણો અમારે ઘરનો સામાન લેવાનો હતો એટલે આવ્યા હતા. તો અહીંયા અમે સિરમ બધા જોતા હતા ને સ્કિન માટે, તો અહીંયા આપણે મળી ગયું છે લોરિયલનું મિડનાઇટ સિરમ. મિડનાઇટ એટલે અડધી રાતે જાગીને સિરમ લગાવવાનું, પછી પાછું હુઈ જવાનું. ऐसा भी कोई સ્કિન રૂટીન હોતા હે યાર, પાર્ટ ઓફ જોબ હો ગાઈઝ. બાકી જો અહીંયા ડીએમ આવ્યા છીએ આપણે થોડો ઘણો સામાન લેવા માટે. અને બેંકમાં તો છે ને મારે લોગિન નહોતું થતું એટલે અમે ગયા હતા, તો થઈ ગયું, બસ પાંચ મિનિટનું કામ હતું ત્યાં. તો એવું એવું હતું. તો ચાલો અહીંયા ઘરનો બધો થોડો ઘણો સામાન વામાન લઈ લેવી અને નીકળીએ. અહીંયા જુઓ, અ યશવી, યશવી, આપણે ફોટો ફ્રેમનું કઢાવવું છે, ફોટોઝ ને એવું. અમે લોકો છે ને એવું ડિસ્કસ કરતા હતા કે અમે ઘરમાં અમે સેટ થવાનું જ છે, તો અમે ઇન્ડિયાથી ફોટોઝ લાવ્યા છીએ, પણ નવા નવા ફોટોઝ બધી કોપી કઢાવીને ઘરે એવું કંઈક બનાવીએ એમ. તો હવે અત્યારે ડિસ્કસ કરીએ. અત્યારે ખાલી છે બધા પ્રિન્ટ, આ પાછળ છે ને એ બધા પ્રિન્ટિંગ માટેના હોય મશીન, તો હવે એ જોઈ લઈએ આપણે. તો ગાઈઝ, અત્યારે આપણે ફોટોવાળો આઈડિયો હતો ને જરાક આપણે પોસ્ટપોન કર્યો છે, કેમ કે હમણાં અમારે છે ને બહુ બધું કામ છે આજે અને અમે ફોટો હજી ગોઈતા નથી. તો કીધું હવે એક્ઝામ પછી જ આવશું નિરાતે ફોટો વોટો ગોતીને એમ. એટલે મારે ફ્રેમ ને એવું બધું નક્કી કરવાનું બાકી છે. એક ફ્રેમ આવી છે પણ હું મારા ફ્રેન્ડને ઘરે ભૂલી ગઈ છું, મેં તમને બતાવવાની ભૂલાઈ ગઈ છે. I think કે બતાવી છે, I don't know, મે બી બતાવી હશે, આપણે બનાવી હતી ને એ વાળી ફ્રેમ, તો એ વાળી એની આવી ગઈ છે. પણ તો મારે વોલ ઉપર આર્ટ કરવું છે, તો એ માટે કોઈ આઈડિયા વાઈડિયા હોય તો કમેન્ટ્સ કરજો. બાકી એક્ઝામ પછી આપણે આવશું નિરાતે. અત્યારે જે આ શેમ્પુ નેમ્પુ સાબુ ને એવું જે કાંઈ લેવાનું હોય લિક્વિડ વિક્વિડ એ બધું લઈ લઈ અને ફટાફટ નીકળીએ. હવે આના પછી ક્યાં જવાનું? એક્શનમાં ને અને પછી જેક્શનમાં એડેકામાં જવાનું છે, કેમ કે આપણે બનાવવાના છે શ્રીખંડ. એના માટે તમે બન્યા રહ્યો બ્લોગમાં, એટલે આપણે કેવું કઈ રીતે બનાવવાના છીએ અને એના માટે શું શું જોઈએ છે.
Not action in add.
એડેકા એડેકા બોલી હું પેલા એડેકામાં જવાનું છે એમ, ત્યાંથી દહીં લઈને પછી બ્લોગ જોવો એટલે મજા આવશે એમ, સમજ્યા ફ્રેન્ડ્સ? અહીંયા છે ને આપણે ચાલીસ ટકા ફેટવાળું દહીં ગોતવાનું છે, એમાંથી શ્રીખંડ બહુ મસ્ત બને એવું અમને રેકમેન્ડેશન મળ્યું છે. તો અહીંયા ચાલીસ ટકા ફેટવાળું અમે દહીં ગોતીએ છીએ, મળે ને એટલે તમને બતાવીએ અને આગળ આખી પ્રોસેસ એ બતાવશું કઈ રીતે બનાવીએ છીએ એમ. પણ અહીંયા ગોતવું મુશ્કેલ છે, એક તો અંદર અહીંયા વાઈફાઈ આવતું નથી, નેટવર્ક આવતું નથી, કોઈને કોલ વોલ થાય નહીં, એટલે નામ પાછી ખબર નથી. ચાલીસ ટકા વાળું છે એ ખબર છે, એટલે હવે જોઈએ તો કયું છે એમ. તો ગાઈઝ અહીંયા મળી ગયું છે આપને, જોઈ લ્યો, ગટ એન્ડ ગ્યુનસ્ટિકનું છે, સ્પાઇસ ક્વાર્કનું ચાલીસ ટકાનું દહીં, જોઈ શકો છો આપણે. એટલું છે અઢીસો ગ્રામ. કેટલાનું છે?
આ વીસ ટકા બ્રેડ.
અહીંયા રહ્યું નેવું રૂપિયાનું છે, આપણે અઢીસો ગ્રામ મળી ગયું છે. ઓકે, તો હવે આને આપણે ઘરે જઈને બનાવશું શ્રીખંડ. તો ગાઈઝ હા હા રસ્તો જ છે.
હાલ પેલા અહીંયા રસ્તો છે બાપા.
તો ગાઈઝ આજે તમે છે ને blender blender plus mixer finally વસાવી લીધો છે એક્શનમાંથી. તો યશવી હજી કહે જ છે કે આજ દઈ જઈને હરખું તો આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરશું એમ. પેલા શ્રીખંડનો કરવાનો છે આજે, આપણે કહી દીધું છે બ્લોગમાં, એટલે એટલે પાણીપુરીનો નિરાતે પ્રોગ્રામ કરશું. એક દિવસ સાંજે પેલા પૂરી ઓળી તળી દેવું અને બીજે દિવસે પાણીપુરી. આખો દિવસ અકાવશું આપણે તો નહીં. તો આટલા સામાન સાથે જોઈ લ્યો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ ટ્રામમાં, બેસી ગયા છીએ. હવે જવાનું છે આપણે થોડોક સામાન લેવાનો, કાંદા બટેકા <laughs> નહીં, હવે કાંદા બટેકા લેવા જવાનું છે ને પછી ફાઇનલી ઘરે. હું યશવીબેન કેવો તડકો લાગે છે?
બહુ જ.
જોરદાર નહીં? અને એ tadka ઉપર તમે મારી રીલ નથી જોઈ ને તો ફટાફટ ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં જાઓ અને મારી આઈડી ફોલો કરો, ફટાફટ રીલ જોવો, તમને એની કન્ડિશન ખબર પડી જશે. તો આવો આવો માહોલ છે, સમજા? જો ગાઈઝ અત્યારે આવો માહોલ છે અને અમારા બાસ્કેટ ભરાઈ ગયા છે, બાસ્કેટ નહીં, અમારી થેલીઓ ભરાઈ ગઈ છે. અને અત્યારે પોણા સાત જ વાગ્યા છે, પણ એવું લાગતું જ નથી. અત્યારે ફોનમાં જોયું ને ત્યારે ખબર પડી, ઓ પોણા સાત થઈ ગયા છે એમ નહીં. એટલે આવી આપણી છે ના ગ્રુન્ડેડ આવશે ને.
કૃષ્ણ
હાલ આપણી વારી, ચાલો આપણી વારી, આપણી વારી આવે એટલે દોડવા માંડવાનું.
લેટ થઈ જશે.
બાકી સામાન મુકાઈ ગયો છે ને ટ્રેન આવી ગઈ છે.
હા, જો ગ્રુન્ડેડ વાળી યાદ છે આપણી.
હાલો હારો હાર પહોંચી ગયા છો. તો ફ્રેન્ડ્સ એટલો સામાન આમ ચડાવીને આવ્યા છીએ, ચાર માળ, અને અહીંયા છે આપણું ઘર. ચાલો યશમી મેડમ ખોલી બતાવો. માંડ માંડ કેમ કરીને ચડાવ્યો છે ને અમને ખબર છે. બધા બેગ ભારી છે, ઉપરથી હું કપડાં નાખ્યા હતા વોશિંગ મશીનમાં નીચે. અમારા આખા એપાર્ટમેન્ટને છે ને નીચે મશીન એક આપ્યું હોય બધા વચ્ચે, તો એ લઈને આવ્યા ભેગા. તો એમાંય હાલો એટલું હવે ઇતના હી પડાવ બાકી અભી, ચલો આ જાઓ.
લાવ અંબર.
તો જો ફ્રેન્ડ્સ આ મિક્સર અને બ્લેન્ડર બે મિક્સમાં અમારી પાસે આવી ગયું છે. તો ચાલો હવે આને આપણે અનબોક્સિંગ કરી દઈએ, જોઈએ આ આ આ આ બધા એલિમેન્ટ્સ અંદર છે કે નહીં એમ.
તો અંદર જોઈ લ્યો ગાઈઝ, આ શેનું ઢાંકણું મળી ગયું છે આપણને. તો ચાલો આગળ જોઈએ એમાં શું શું નીકળે છે એમ. ઓ, બ્લેન્ડરનો નીચેનો ભાગ મળી ગયો છે, જો ચકરી વાળો. અમે છે ને ખાસ કરીને બ્લેક કલર જ લીધો છે, કેમ કે અમને ખબર હોય વ્હાઈટ કલર હોય ને અમે અમે મેલું કરવાના હોય. અંદર આવી ગઈ છે આપણી પાસે એક બુક નોલેજ માટે, એટલે આમ વ્હાઈટ કલર સમજી જ નથી લીધો એમ, સમજ્યા? ઓકે, તો આ છે આપણું મેઇન વસ્તુ. હમ આને છે ને ગાઈઝ આપણે હમણાં ટ્રાય કરશું, કેમ કે એ લોકોએ અમને એવું કીધેલું. હા, જા આઈસ્ક્રીમ, કેક, છાશ ગમે બનાવી શકો છો આમાં તમે. અને લાસ્ટ વસ્તુ આપી દીધી છે આવડિયા. ઓકે, અહીંથી થાય છે વન ને ટુ. હમ કે ભલે લાંબો છે તો ચાલશે, નો પ્રોબ્લેમ. અને એક આ જગ આપ્યો છે, જગ જેવું મીન્સ કે સારું જ્યુસ બનાવી બનાવીને આમાં ભરી ભરી દેવાનું આપણે. તો એટલો સામાન એવો છે, જોઈ લ્યો ગાઈઝ. તો એટલો સામાન એવો છે ગાઈઝ, જોઈ લ્યો. અને હવે આપણે છે ને હે આને ટ્રાય કરશું, કેમ કે એ લોકોએ અમને ત્રણ વર્ષની ગેરંટી તો આપી જ છે, કીધું છે કે ત્રણ વર્ષમાં ગેરંટી વોરંટી છે એમ. અને બાકી એડવાન્સમાં એવું કીધું છે કે જો આ અંદરથી સામાન સારો ન નીકળે કે કંઈ કામનું ન થાય તો તમે આઠ દિવસમાં બદલાઈ જાજો, અને કાં તો એ પછી જો બગડી જાય ને તો એ કોન્ટેક્ટ નંબર ક્યાંક આપ્યો હતો બોક્સમાં, ક્યાં ગયો કોન્ટેક્ટ નંબર, ક્યાં ગયો? તો અહીંયા નીચે કોન્ટેક્ટ નંબર એ આપી દીધો છે, તો આપણે એમાં સંપર્ક કરી શકીએ છીએ જો કાંઈ પ્રોબ્લેમ આવ્યો તો. તો ચાલો અત્યારે આપણે છે ને આ બધા સામાન વામાન જોડી દઈએ અને પછી આને ટ્રાય કરીએ કે કેવું યુઝમાં આવે છે એમ. અને germany માં જો કોઈ આ યુઝ કર્યું હોય તો કમેન્ટ કરજો કેવું આવે છે એમ. અમે તો નવું લીધું છે, એમ તો એક રિકમેન્ડેશનથી જ લીધું છે અને એક્શનમાંથી લીધું છે. કેટલાનું આવ્યું?
ફિફ્ટીન.
ઓલમોસ્ટ પંદરસો રૂપિયાનું આવ્યું છે. તો it's nice. હવે જોઈએ અને આપણે આમાં નવી નવી વેરાયટી બનાવશું. તો ચાલો પેલા ફિટિંગનું કામકાજ કરી દઈએ નહીં.
આના આ કંપની છે એના થ્રુ તમે એની હારે ઓલું કરી શકો છો.
ચલો આ થઈ ગયું આપણું બ્લેન્ડર. હમ આ તો કામ કરે છે ગાઈઝ. તો ગાઈઝ હવે મિક્સચરની વારી આવી ગઈ છે, એમાં પાણી નાખી બતાવ્યું છે અમે. આ થઈ ગયું આપણું બ્લેન્ડર ફિટ.
યે હમ હું તે રેડી ને યશવી?
હમ.
ચાલો, કઈ વાંધો નહીં, બધું પરફેક્ટ આવી ગયું છે. કેમ કે ત્યાં તો બોક્સમાં પેક હોય ને તો એ લોકો ટ્રાય ન કરવા દે, એટલે ઘરે આવીને ટ્રાય કરવું પડે એમ હતું. તો બસ ગાઈઝ, આવું હતું આપણું બ્લેન્ડર ને મિક્સર ને એવું. તો હવે એમાં પાણીપુરીનો પ્રોગ્રામ છે તો આપણે એ કરશું. અને યસ ગાઈઝ, અત્યારે છે ને શ્રીખંડનો પ્રોગ્રામ બન્યો નથી, તો એના માટે તમારે છે ને નેક્સ્ટ vlog માટે રાહ જોવી પડશે. આજે છે ને એમાં એવું હતું થયું એવું કે અમે છે ને એકલા થાકી ગયા ને હજી કપડાની થેલી પડી છે સુકવવાની. વાવ, તો કામ એટલું બધું કરી નાખ્યું છે ને કે વાત પૂછવામાં, એટલે આમ બહુ કંઈ ખાસ કંઈ બનાવવાની ઈચ્છા નથી, એટલે હવે જોઈએ શું કરીએ એમ. બાકી બસ તમે જોયું એવી રીતે અત્યારે તો ગરમીનો માહોલ હાલે છે ફૂલમ ફૂલ, અને અમે લેન્ડલોર્ડ એક જ પંખો આપ્યો છે અમને, તો એક પંખોમાં અમે કેટલું કરવી? હવે જ્યારે જ્યારે ઘરમાં એન્ટર થાય ને એટલે હોલમાં લઈ લેવી, પછી હું હોય ને ત્યારે રૂમમાં લઈ લેવી, પછી પાછું ત્યાંથી કઈ ન જોતો હોય તો પાછા કિચનમાં લઈ લેવી. રસોઈ કરતા હોય ત્યારે ગરમી તો થવાની છે ઓબ્વિયસલી. અને બારી અમારી આ બારી છે ને આખી ખુલતી નથી હરખી, કેમ કે આગળ સામાન પડ્યો હોય ને બહુ ઝાપટામાં પવન આવે, ઘણીવાર માખીને એવું બધું આવી જાય, એટલે એ મન મેળ ન પડે, બરોબર છે, ઈ મેળ નહીં પડે. કેમ કે માખી છે ને આવડી મોટી મોટી આવે, માખો આવે, માખો, માખી નહીં માખો આવે, વોટ એવર. તો ચાલો, આવું આવું હતું ને આવું આવું છે. અહીંયા હવે બધું અમે વાસણ વાસણ બધા આના છે ને જરાક ધોઈને સૂકવી દીધા છે, એટલે શું કહેવાય થઈ જાય એમ. અને ઘડીક વાર ટીવી ટાઈમ એન્જોય કરીને આપણે સૂઈ જાશું. અને યસ ગાઈઝ, જો હું તમને કહું ને એમ તો ખબર બધા લોકો સ્ટોરી મૂકતા હોય, રીલ્સ મૂકતા હોય કે nine thirty P M cross nine thirty A M એવું, તો અત્યારે એવો જ માહોલ થઈ ગયો છે. સાડા નવ થઈ ગયા છે અને જો લાગે છે સાડા નવ થયા હોય એવું, સવારના સાડા નવ હોય ને એવું જ લાગે. જો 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 નળિયા છે જો કે અમારે તો આગળ તો એકદમ એવું લાગે જ નહીં કે સાડા નવ થયા છે, પણ સાડા નવ થઈ ગયા છે એકચ્યુઅલમાં. સવારના સાડા નવ, સવારના સાડા નવ એવું લાગે બહુ, ये साढ़े नौ साढ़े नौ लोचा हो गया है रे। चलो चलो, अभी ये वीडियो का एंड इधर ही कर देते हैं, आप लोगों को ज्यादा पकाएंगे नहीं। તો इसी के साथ આની જ સાથે હું વિડીયો એન્ડ કરું છું. જો વિડીયો પસંદ આવે તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye bye.